સ્પેસની દુનિયામાં ISROએ રચ્યો ઇતિહાસ. Spadex મિશનનું સફળ લોન્ચિંગ થયું. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોએ શ્રીહરિકોટાથી સોમવારે 30 ડિસેમ્બર, 2024ની રાત્રે 10 વાગે એક PSLV rocket દ્વારા પોતાના Spadex મિશનનું સફળ લોન્ચિંગ કર્યું. સ્પેસ ડોકિંગ એક્સપેરિમેન્ટમાં ફાયદો મળશે. ભારત Spadexનું સફળ લોન્ચિંગ કરનારો દેશ બન્યો છે. ઇસરોએ તેને ભારતના અંતરિક્ષ કાર્યક્રમમાં એક મહત્વપૂર્ણ મીલનો પથ્થર ગણાવ્યો છે. આ મિશનમાં બે સેટેલાઇટ છે. પહેલા ચેસર અને બીજી ટાર્ગેટ. ચેસર સેટેલાઇટ ટાર્ગેટને પકડશે, તેનાથી ડોકિંગ કરાશે. આ સિવાય તેમાં એક મહત્વપૂર્ણ ટેસ્ટ થઈ શકે છે. સેટેલાઇટથી એક રોબોટિક આર્મ નીકળે છે, જે હુક દ્વારા એટલે કે ટેથર્ડ રીતે ટાર્ગેટને પોતાની તરફ ખેંચશે. આ ટાર્ગેટ અલગ ક્યુબસેટ હોઈ શકે છે. આ પ્રયોગથી ભવિષ્યમાં ઇસરોને ઓર્બિટ છોડીને અલગ દિશામાં જઈ રહેલી સેટેલાઇટને પરત કક્ષામાં લાવવાની ટેકનિક મળી જશે. સાથે જ ઓર્બિટમાં સર્વિસિંગ અને રિફ્યુલિંગનું ઓપ્શન પણ ખુલી જશે. Spadex મિશનમાં બે અલગ અલગ સ્પેસક્રાફ્ટને અંતરિક્ષમાં જોડીને બતાવવામાં આવશે. માનવામાં આવી રહ્યું છે કે ઇસરોએ આ મિશનની સફળતા જ ભારતીય અંતરિક્ષ સ્ટેશન એટલે કે બીએએસના બનવા અને ચંદ્રયાન 4 મિશનની સફળતાને નક્કી કરશે. આ કારણ છે કે આ લોન્ચિંગને ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.